આગળ વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે આગામી થોડા દિવસોમાં દિલ્હી એનસીઆર તેમજ ઉત્તર પ્રદેશ, હરિયાણા અને પંજાબમાં વરસાદની આગાહી કરી છે. આ તમામ રાજ્યોમાં પહેલાથી જ પ્રવર્તી રહેલી ઠંડીમાં હજુ વધારો થશે. હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં વરસાદ અને કોલ્ડવેવ બંને માટે એલર્ટ આપ્યું હતું. મહત્વનું છે કે પહાડોમાં હિમવર્ષાની સાથે જ ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં કડકડતી ઠંડી પડી રહી છે. જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઘણા રાજ્યોનું હવામાન બગડવાનું છે. દિલ્હી એનસીઆરમાં આકાશમાં કાળા વાદળો છે. આજે સવારે પણ કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થયો. હવામાન વિભાગે કહ્યું કે દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ અને હરિયાણાના ઘણા જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બરે દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ, હરિયાણામાં મોટા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. વરસાદના કારણે ઠંડીમાં વધારો થશે. આ સમયગાળા દરમિયાન શીતલહેર પણ પ્રવર્તશે.